માર્ચ બે હજાર ઓગણીસમાં આ સવાલ પૂછાયો હતો. એમ પ્લસ એક્સ બાર બરાબર બાવીસ અને એમ માઇનસ એક્સ બાર બરાબર બે, તો ઝેડ બહુલક કેટલો છે? ચાલો આપણે ગણીએ. એમ પ્લસ એક્સ બાર બરાબર બાવીસ. હવે આ વખત સિમ્પલ તમને સમીકરણ આપ્યા છે, આપણે કરીએ વત્તા એમ માઇનસ એક્સ બાર બરાબર બે. સિમ્પલી દેખો, આ વત્તા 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 થશે તો એક એમ વત્તા એક એમ કેટલા એમ થશે?
Two M.
બે એમ. પ્લસ માઇનસ માઇનસ, તો એક્સ બારમાંથી એક્સ બાર જાય તો કેન્સલ થઈ જાય, ઝીરો થઈ જાય. પછી આ બાવીસ વત્તા બાવીસ બે ચોવીસ, માટે આવ્યું આપણી પાસે ટુ એમ બરાબર ચોવીસ. માટે અહીં સંબંધ શાનો છે? ગુણાકારનો છે. બે ગુણ્યા એમ, તો એમ બરાબર ચોવીસ ભાગ્યા બે, તો બાર દુ ચોવીસ, તો એમ માટે એમ બરાબર આવ્યું બાર, એમ બરાબર આવ્યું બાર.
ચોવીસ.
હવે આ આ બારને તમે કોઈ પણ આમાં મૂકો, આ સમીકરણ મૂકો કે તો આ સમીકરણ મૂકો, જેમાં મૂકો હોય તેમાં, બરાબર. હવે એમ વત્તા એક્સ બાર બરાબર બાવીસમાં એમની કિંમત મૂકતા, એમની કિંમત મૂકતા, બરાબર મૂકીએ. ચાલો, તો કેટલા છે? બાર. બાર વત્તા એક્સ બાર બરાબર બાર વત્તા એક્સ બાર બરાબર એમ વત્તા એક્સ બાર બરાબર બાવીસ, માટે એક્સ બાર બરાબર અહીં શું છે? અહીં શું છે?
પ્લસ.
પોઝિટિવ. અહીં શું છે? પોઝિટિવ. તો આમાં જતા શું થશે? નેગેટિવ. બાવીસ માઇનસ બાર. હવે સિમ્પલ મેં તમને કીધું બહુલકનું સૂત્ર, ઝેડ બરાબર three M minus two X bar. આ સૂત્ર છે, યાદ રાખવાનું છે, આ સૂત્ર યાદ રાખવાનું છે. ઝેડ બરાબર three M minus two X bar. તો થ્રી અને એમ કેટલું છે? એકડ બગડ બાર મળ્યું આપણને, minus two X bar, X bar કેટલું મળ્યું? એકડે ને મીંડો દસ મળ્યું. બાર તાલી છત્રીસ, છત્રીસ માઇનસ બે દાન વીસ, તો જવાબ આવ્યો સોળ. તો બહુલક ઝેડ આપણને કેટલું મળ્યો? ઝેડ કેટલું મળ્યું? સોળ. ઝેડ મળ્યું સોળ. ને આ સવાલ બે હજાર ઓગણીસમાં, માર્ચ બે હજાર ઓગણીસમાં પૂછાયો હતો. આ પણ માર્ચ બે હજાર ઓગણીસમાં પૂછાયો હતો કે માહિતી માહિતીનો બહુલકીય વર્ગ ખાલી જગ્યા છે. તો આમાં બહુલક આપણે દેખ્યું સિમ્પલ, અહીં એકડ સાત, તો બહુલકીય વર્ગ કયો થાય?
ત્રીસથી ચાલીસ.
ત્રીસથી ચાલીસ, ત્રીસથી ચાલીસ. જો દાખલા નંબર ત્રણ, એક્સ બાર બરાબર પાંત્રીસ પોઈન્ટ આઠ, એચ બરાબર દસ, સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર એચ, સિગ્મા એફઆઈ બરાબર પચાસ, તો ધારેલ મધ્યક એ શોધો. માર્ચ બે હજાર ઓગણીસમાં પૂછાયો હતો. માર્ચ ઓગણીસમાં એચની જગ્યાએ સી હતો, સી બરાબર ક્લાસિકલ લેન્થ, તેને પણ વર્ગ લંબાઈ, class length, sorry class length, તેને પણ વર્ગ લંબાઈ જ કહેતા. તો કરીએ આપણે એક્સ બાર બરાબર, જો અહીં યુઆઈ આપેલું છે તો પદ વિચલનની રીત આવશે, A plus sigma F I U I C upon sigma F I ગુણ્યા એચ. હવે એ આપણે શોધવાનો છે, પણ આપણને આપ્યું શું? મધ્યક એક્સ બાર બરાબર કેટલું આપ્યું છે? પાંત્રીસ પોઈન્ટ આઠ, એ શોધવાનો છે. સિગ્મા એફઆઈ યુઆઈ છે ચોગડે ચાર, સિગ્મા એફઆઈ અથવા એન છે પાંચડે અરે પચાસ, કેટલા છે? પચાસ.
અને આ છે એચ છે દસ. એચ એચની જગ્યાએ સી આપેલો બે હજાર ઓગણીસમાં, કે ભાઈ ક્લાસ લેન્થ કહેતા. ક્લાસ લેન્થ એટલે જ કહેવાય વર્ગ લંબાઈ. ક્લાસ એટલે વર્ગ, લેન્થ એટલે લંબાઈ. અને અત્યારે આપણે આ નવા સિલેબસમાં એચ ચાલે છે, સવારે જ મેં કીધેલું છોકરાઓને. તો જો અહીંથી સિમ્પલ છે છોકરાઓ, શૂન્ય ગયું શૂન્ય ગયું, બરાબર ને? ચાર ભાગ્યા પાંચ, શૂન્ય ગયું શૂન્ય ગયું. ઉડાવવું હોય તો ઉડાવો, ના ઉડાવો તો કોઈ વાંધો નહીં. ઉડાવવું હોય તો ઉડાવો, ના ઉડાવો તો કોઈ વાંધો નહીં. તમે ડાયરેક્ટ પણ કરી શકો. એ વત્તા જો પાંચ ગુણ્યા વીસ કરું તો વીસ પંચા સો થઈ જાય, તો ચાર ગુણ્યા વીસ કરું તો એંસી ભાગ્યા સો આવે, બરાબર ને? આ રીતે પણ થાય. અથવા તમે શૂન્ય ના ઉડાવો તો પણ થાય. તો અહીં ચાલીસ થાય, ચાર દાન ચાલીસ થાય, છેલ્લે પચાસ તો રહેવાના જ છે, તો પચાસ દુ સો થાય, તો ઉપર પણ બે વડે ગુણવાનું, તો ચાલીસ ગુણ્યા બે તો એંસી આવે, તો એંસી ભાગ્યા સો. અથવા તમે ડાયરેક્ટ ભાગાકાર કરો આ રીતે તોય ચાલે. સવારે છોકરાને પેલી રીત શીખવાડી હતી. જો ભાગ ના ચાલે તેનું પોઈન્ટ, અહીં પોઈન્ટ, અહીં શૂન્ય, પાંચ અઠ્ઠા ચાળીસ, જવાબ આવી ગયો. આ રીતે પણ કરાય. અને જો અને બીજી રીત પણ કહું છું, ચાર ભાગ્યા પચાસ ગુણ્યા દસ. જો ધ્યાન કમ્પ્લીટ થઈ, ચાર દાન ચાલીસ ભાગ્યા પચાસ.
ચાલીસ પચાસ
હવે જો છોકરાઓ ચાલીસ ભાગ્યા પચાસ, આનું કેટલા કેટલા વડે ગુણું તો સો થાય. દસ તો ઓછા તો કરવાના નથી, વધારવાના છે. સો હજાર બે વડે, તો નીચે બે વડે ગુણો તો ઉપર પણ બે વડે ગુણવાનું. ચાલીસ દુ એસી, પચાસ દુ સો. ઓકે, તો સિમ્પલી દેખો બે શૂન્ય છે તો જમણી અહીંથી ચાલુ કરવાનું, જમણી બાજુ ડાબી બાજુ લે, એક બે, તો જીરો પોઈન્ટ એસી. અથવા આવી રીતે પણ થાય. જો ચાર ભાગ્યા પચાસ ગુણ્યા દસ, શૂન્ય ગયું શૂન્ય ગયું, તો વધ્યું શું? ચાર એકુ ચાર ભાગ્યા પાંચ ભાગ્યા પાંચ. આ બધા દાખલા સિમ્પલી તમારે કોઈ પણ તમને જે ફાવે તે કરવાનું હોય છે, ખાલી મેં તમને શીખવાડું છું અલગ અલગ વસ્તુથી, અલગ અલગ રીતથી. તો જો કોન્સેપ્ટ એક જ છે પણ હવે દેખો આને હું કેટલા વડે ગુણું તો સો થાય? વીસ પંચા સો, તો નીચે વીસ વડે ગુણવાનું, તો ઉપર પણ વીસ વડે ગુણવાનું. પણ આ રીત તમને આવડી જશે તો આ ભાગાકાર કરવાની તમારે જરૂર, આવા પેલા પાછલા ભાગાકાર કરવાની જરૂર નહીં, મગજમાં એકદમ ફાસ્ટ કેલ્ક્યુલેશન થશે. વીસ ચોક એસી, વીસ પંચા સો, તો આ પણ જીરો પોઈન્ટ એસી આવી ગયું ને. તમારે જે રીતે કરવું હોય ને મેં તમને ત્રણ રીત બતાવી છે. ચાલો હવે આ કેટલું આવ્યું? જીરો પોઈન્ટ આઠ, જીરો પોઈન્ટ આઠ, પાંત્રીસ પોઈન્ટ આઠ, પાંત્રીસ પોઈન્ટ આઠ બરાબર એ વત્તા જીરો પોઈન્ટ આઠ. હવે જીરો પોઈન્ટ આઠ ની આગળ કયું ચિહ્ન છે?
પ્લસ.
પ્લસ. હવે દેખો આ એ છે ને આપણે હીરો છે, કેમ કે આપણે એ શોધવાનો છે, કઈ ગયું મધ્યક એ શોધવાનો છે, આપણે હીરો છે તો હીરોને એકલો કરવો પડશે. તો અને આપણે લાત મારીને આ બાજુ ખસેડી દેવાનું, બરાબર? ધક્કો મારીને, લાત ખોટો શબ્દ, ધક્કો મારીને આ બાજુ ખસેડી દેવાનું. તો પ્લસનું શું થશે? માઇનસ, કેમ કે બરાબર કઈ ફેક્ટરી છે?
માઇનસ નિશાન
નિશાન બરાબર. તો પ્લસનું શું થાય? માઇનસ. તો માટે એ બરાબર પાંત્રીસ પોઈન્ટ આઠ માઇનસ જીરો પોઈન્ટ આઠ, માટે એ બરાબર જવાબ આવ્યા પાંત્રીસ. જો જેને ના આવડે તે આ રીતના કરી શકે છે. પાંત્રીસ પોઈન્ટ આઠ માઇનસ જીરો પોઈન્ટ આઠ, આઠમાંથી આઠ જાય તો જીરો, પોઈન્ટ નીચે માટલા નીચે માટલું, પાંચમાંથી જીરો જાય તો પાંચ ના ત્રણ, પાંત્રીસ પોઈન્ટ જીરો અથવા પાંત્રીસ, સરખું જ છે, જવાબ આવી ગયો. ઓકે, સમજ પડી?
હવે આ છઠ્ઠો દાખલો તે માર્ચ બે હજાર ઓગણીસમાં પૂછાયો હતો. બહુલક માઇનસ મધ્યક બરાબર મધ્યસ્થ માઇનસ મધ્યક. જો બહુલકનો સિમ્બોલ છે ઝેડ, મધ્યકનો સિમ્બોલ છે એક્સ બાર, બરાબર ખાલી જગ્યા પાડી. મધ્યસ્થને સિમ્બોલ છે કેપિટલ એમ, મધ્યકનો સિમ્બોલ છે small x bar. Okay, small x bar. હવે સિમ્પલી પેલું સૂત્ર આપણને ખબર છે, ઝેડ બરાબર three M minus two x bar. Okay, આ સૂત્ર ખબર છે. હવે દેખો, આ સૂત્ર યાદ રાખવાનું, બરાબર એકસો દસ ટકા ગેરંટી મારીને કહ્યું કે બોર્ડમાં છે અથવા કોઈ પણ તમે પહેલી પરીક્ષામાં આમાંથી આ સૂત્ર પરથી દાખલા આવશે, આવશે ને આવશે જ. વન લાઇનર, મતલબ એક માર્ક્સનો, બે માર્ક્સનો દાખલા આવશે ને આવશે ને આવશે જ. ઓકે, તો કરજો તૈયારી. તો દેખો છોકરાઓ, અહીં શું કર્યું છે? ઝેડમાંથી શું કર્યું છે? એક્સ બાર બાદ કર્યું છે, એક્સ બાર બાદ કર્યું છે. તો આપણે આમાંથી પણ એક્સ બાર બાદ કરવાનું. હવે કરવાનું સમીકરણની ઉપરના ઉપરના સમીમાંથી સમીકરણમાંથી બંને બાજુમાંથી બંને બાજુમાંથી એક્સ બાર બાદ કરતા બાદ કરતા તો માટે ઝેડ માઇનસ એક્સ બાર બરાબર three M minus two x bar. આમાંથી પણ એક્સ બાર બાદ કરવાનું. ઓકે, કેમ કે આમાંથી કર્યું છે તો આમાંથી કરવાનું, બંને બાજુમાંથી કરવાનું છે. તો ઝેડ માઇનસ એક્સ બારનું બેઠું ને બેઠું જ રહેશે, ઝેડ માઇનસ એક્સ બાર બરાબર થ્રી એમ. દેખો માઇનસ માઇનસ અહીં કશું નથી તો એક તો હોય જ, હોય ને, માઇનસ માઇનસ પ્લસ, તો બે વત્તા એક ત્રણ, તો ત્રણ એક્સ બાર આયા.
પ્લસ. ત્રણ.
પણ મોટા પદની આગળ શું છે? મોટો પદ બગડે બે ની આગળ શું છે? માઇનસ, એટલે અહીં માઇનસ આયા. ઓકે, હવે ધ્યાન નહીં, માટે ઝેડ માઇનસ એક્સ બાર બરાબર બંનેમાં કોમન શું નીકળે છે?
ત્રણ.
ત્રણ. તો ત્રણ કૌંસમાં એમ માઇનસ એક્સ બાર ને આપણો જવાબ આવી ગયો તગડે ત્રણ, તગડે ત્રણ, તગડે ત્રણ. ઓકે, તગડે ત્રણ.